હા હા.
હકાઈ ન્યા હરખી નહીં હાલે, વયસમાં બે પગમાં નાય.
I look at you and it's easy to see.
Plate મમલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. કિશનની આગળ ભાઈ ઘોડી આવી ડેમે ક્યાં રેલવે સ્ટેશન જતા હતા ફોટા પડવા માટે, તો આવ્યો.
આપણે જોતા રહેજો ગાઈસ. હવે આ માહિર ને એમ ભાઈ આપણે ડબલ માં બેહવાના છે.
ના ના, ડબલમાં નથી બે હું પરે.
અરે એમ નો હાલ, આમ જો માહિર મને પકડે, તમે ધીમે ધીમે હાંકો, આટલી બધી નહીં યાર.
ના ના, ડબલ નહીં હાલે, એ એકલા ના એકલું હાલ છે ભાઈ, ડબલ નહીં હાલે.
તમે મારો ભાઈ નહીં, મારો ભાઈ નહીં, વિડીયો એકલું તારથી હાલ છે ને, હું તો નાચું કહું વહી જાય.
બધું હાલે હાલે, હું નહીં કા
લગામમાં નહીં હારે હો તારી કીધે, હું તો નાચું કહું.
જોઈ હાલ ને જોવું કઈ.
ઉતરી જા તું ખાલી ડબલ માં આમ તો તને કઈ હલ નહીં, તું પડ નહીં મારી ગેરંટી.
નહીં નહીં ફાવે ભાઈ મને ડબલ.
હું તું વાર વાત આપણે હું આય બે જા, તું આગળ બે જા તમ તાર બસ તાર જી પકડવું એ પકડી લે.
તો તું મારે બે ચાલ. એટલે
ઊભી નહીં રહી લગા.
અપાવી દીધા ભાઈ. હા લઈ લે.
હકાઈ ન્યા હરખી નહીં હાલે, વયસમાં બે પગમાં નાય.
આગળ જા, એમ મર મર વચમાં જાવ, ધાવ વચમાં. બેવું છે
હા હા, બેવું.
બસ રેવા દે, ઓહે રેવા,
હા બેઠો હાપો મારો પછી ઘડીક ખમો. હે
વાહે રેમાં લે.
હવે ઘણો
વાહે રે, વાહે રે, એમ રેમાં.
રેલવે સ્ટેશન આવ્યા હતા, જે આપણે કામ કરવા નીકળ્યા હતા ને એ કામ એટલે હર્ષિલનો ફોટો પાડવાનો હતો. એક ફોટો વાટું છે ને અમે અહીં આવ્યા છીએ ને હવે નીકળશું ડાયરેક્ટ ઘર બાજુ ભાઈ. અંદર તો થોડું થોડું થવા માંડ્યું હે. કેટલા વાગ્યા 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 જોઈ લઉં કેટલા વાગ્યા.
6:30માં 4 મિનિટની વાર છે. ને હવે અમે નીકળશું ભાઈ ઘર બાજુ. ટ્રેન તો ક્યારે આવે કોને કાંઈ ખબર નથી, પણ આ બસ એક ફોટો પાડવાનો હતો ને ઘોડી બોડી આગળ થોડો ઘણો બ્લોગ બનાવ્યો બસ. અને વડિયાનું રેલવે સ્ટેશન તમે લોકો જોયું જ છે. સનસેટ કેવું મસ્ત થાય ને, હાવ શાંતિ, આમ જુઓ હાવ શાંતિ. ગિરનાર દેખાય છે ને, મન દેખાય છે ગિરનારના આપણા નવા બોટના એ ગિરનાર હે જો. તમને જે બહાર જે દેખાય છે ને, હા ભાઈ ગિરનાર. મિત્રો કેમેરામાં એટલું ક્લિયર નહીં દેખાય, પણ છે ને બાજુમાંથી હાવ દેખાય. આ ગિરનાર તમે કેટલી ફેરે દેખાડેલો હે? હા તો હાલો ભાઈ, સનસેટ પોઈન્ટ છે ને મસ્ત નો દેખાય છે એના માટે. પણ વિડીયો ઉતારવા કરતા ને કે રિયલ જોયું હોય ને તમે તો બહુ મસ્ત લાગે ને. જો નકરા જો એના મિત્રો દુનિયાના ઘેટા બકરા હજી જામ લગી જાય જ છે. એક છેડો એ બાજુ છે ને એક છેડો આયા ઠેઠ પોગી ગયો હેને. સાંજ પડી ગઈ છે ને જે ઘોડીને તમે ખબર ને આપણે Tukdi ને લઈને ગયા, થોડી વાર ટ્રેનિંગ બેનિંગ કરી, પછી તો વધારે લગીને આપણે રહ્યા નહીં. પછી આપણે કદાચ અર્ચુનનો ભાઈ બે ફોટો પાડવાનો તો રેલવે સ્ટેશને. અને ઘણા ઘણા દિવસો પછી આવ્યો ને ભાઈ, 4-5 દિનો તો ગેપ પડી ગયો ભાઈ, થોડો તને આળા થઈ ગઈ છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે રેગ્યુલર મિની વ્લોગ તો આવે જ છે ને, તમે જોતા રહેજો. અને વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, ને વ્લોગ થોડોક નાનો છે તો હલાવી લેજો. ને મળશું વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.